પાણી લે, પાણી લે, પાણી લાય તું, નાખવા દે તરીક.
બિચારી કેવી છે? ફાડો છો ને પણ એ હું કાઢો છો?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે સવારના વાગી જશે 10 ને જવાનું છે મારે અત્યારમાં મહુવા, કેમ કે SURATથી ગાડી નીકળી છે મારી, તો લેવા જવાની છે. ને હમણાં આગળ નીકળવું જ છે. આ જો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે કા?
હા,
તૈયાર થઈ ગયું હતું ને તું અત્યારમાં?
તો
હું નાહી જ નાખ્યો છું.
રાહુલ, આમ જો તો, અહીંયા જો, સાયકલ મરી ગઈ.
હું હું ક્યાં આયા? હાલે મારી કીક જીવે છે, પેલા રોવા દે મને.
મરી જ ગઈ ને તો ઉડે નહીં તરત.
ઓ પાણી લાય, પાણી લાય, પાણી લાય, પાણી લાય તું, નાખવા દે તરીક.
અરે અરે, બિચારી કેવી છે?
આ કેમ કરતા મરી ગઈ એમ જોવાનું છે.
જો તો આર્ય,
લે આમાં તરીક હાથમાં નાખ. બરોબર
મને તો બીક લાગે.
મરી ગઈ હો હવે બિચારી, મરી ગઈ તો તો હલે જ તે.
હા, ઓલા પંખો ચાલુ છે ને, પંખા હારે ભટકાયેલી છે, એની હારે જ ભટકાયેલી.
પંખે થોડી ભટકાણી હોય.
તો ક્યાંથી મરી ગઈ?
પંખો ક્યાં ઠેઠ છે?
તો કેમ કરતા મરી ગઈ છે? જો તો બિચારી,
ઓહો,
અરે અરે, બિચારી જો તો કેવી હતી. હા બિચારી.
કેમ કરતા પણ આમ તો કઈ વાગ્યું નથી લાગતું આમ જોતા. કઈ મીંદડી બિંદડી નથી અડી ગઈ ને એમ?
ના ના, મીંદડી નો અડી, મીંદડી અડી જાય તો વીખી નાખે.
કાંઈ નક્કી ન હોય, મીંદડી પકડી લીધી તો પાંખ નીકળી ગઈ. હવે હાલે લે, આને લે, કે ખાડો બાડો એવું લાગે તો ગાય નાખી દઉં, ખોટા મીંદડા બિંદડા ખાઈ ન જાય કૂતરા બધા.
હાલો,
તો ફેમિલી હવે આપણે મહુવા બાજુ જઈ આવીએ ને તડકો થઈ જાય. આમે 11 તો વાગી ગયા છે. તો ફાઇનલી આપણે મહુવા પૂગી ગયા છીએ ફેમિલીને ગાડી લેવા. તો આપણી ગાડી લેવા આવવાનું હતું, તો આપણી ગાડી પડી છે. Rahul rk bambhaniya આપણી ઇન્સ્ટાગ્રામનું નામ છે, કેદુનું લખાવેલું છે. ગાડીની હાલત તો જોવો કેવી ખરાબ છે. તો હવે ઘર બાજુ નીકળીએ, કેમ કે મોડું થઈ જાય. તો ફેમિલી મહુવાથી આવી જશે આપણે ગાડી લઈને. ગાડી તો અહીંયા પીડી છે આપણી ને હવે ને હાવ કેવી છે, ફુગરા જેવી થઈ ગઈ છે. આમ જો ડાગા ડાગા છે, થોડીક ધોઈ નાખી છે, પાણી આવે છે તો હવે ધોવાની ચાલુ કરી દઈએ એમ. ને સીટનું કવર ફાટી ગયું છે, હવે આને કાઢી જ નાખવાનું છે. હાવ
એ હું કાઢો છો?
એ ફાટી ગયેલું છે, કાઢી નાખવું જ પડે ને. તો હવે આને થોડીક સાફ સફાઈ કરી નાખી, થોડીક વ્યવસ્થિત થઈ જાય ગાડી, હાવ ઓલી લાગે છે નહીં.
રાહુલ હવે ગાડી ધોઈ રાખ્યા છે. કરે
જોઈ પડે ને કેવી થઈ ગઈ, ડાગા ડાગા થઈ ગયા.
કેવી હાવ ગાડી થઈ ગઈ.
ત્યાં સુરતમાં પીડી રહેતી એવી જ થઈ હોય ને, ત્યાં થોડું કોઈ આપે.
સાચી વાત છે, કેટલી મેલી થઈ ગઈ હાવ. આમને સ્પીડ છે ને,
ઓ
ઓલી સીટ એ તૂટી ગઈ,
હે
સીટ તૂટી ગઈ હોત ને.
એ છોકરા
આમને પડી હોય તેના તોડી નાખે.
ગારો ગારો લાગે છે કે?
ગારો ન હોય ભાઈ.
તો શું છે, ધૂળ છે?
હા, સુરતમાં ક્યાં ગારો હોય?
ઠીક. જો અહીંયા હજી થોડુંક છે, ઈ ધોઈ નાખો હતા.
હા, પછી આટી પડશે તો આગળ ઓલું વિખાઈ જાય, પાણી વી જાય.
આટી નહીં પડે કઈ. હવે ઈ જો ઈ
તે નહીં કે બ્રશ બ્રશ જેવું તો લાવી નહીં.
છે ને બરાબર. હા, મેં પડ્યો જરી. તો મને જો ગાભો લઈને બે ઊભી કરી દીધી છે હવે. બરાબર. હું ધોઉં ન્યા હશે, અમે પાણી યારે હશે. મળી તો ગયો પછી હું જો હરખેથી ઘઈ ઘઈ ધોઈ નાખવા ગાડીને.
અહીંયા જો વ્હીલ આપણે એક નંબર વ્હીલ કરી દઉં તો બધા
હા, બુ ન દો.
મોવા મોવા ધોવરાવતો હતો તો મેં કીધું બહુ મોડું થઈ જાય એટલે મોવા ધોવરાવી નહીં
હા, ધોરાઈ ના નખાય ના તો મસ્ત થઈ જાય ગાડી.
થઈ જાય. મેં કીધું ઘરે પાણી આવતું જ હશે એટલે ન ધોઈ.
છે શું બીજું? હું આ ગાભો કેમ દીધો મને
એ છેલ્લે, હા છેલ્લે.
લૂસવા ગાડીને છે કે
હા, તો ફેમિલી હું તો ધોઈ ધોઈને થાકી ગયો છું. ઘડીક એને ધોવા આપી દીધી ગાડી. મેં કીધું તું ધો ઘડીક, બહુ હવા કરતી હતી, હારી ધોઈજો હારી ધોઈજો એમ કરતી હતી.
હું હારી જ ધોઈ તો મને જોતા આવડે આમ જ હોય.
તો એમ ધોવાનું હોય કે એમ તો આમનું ખાલી પાણી નાખે, બ્રશ ઘાય અહીં લાવીને કે લાવી હું જ ગમું તને નહીં મેં આપે આવડે નહીં ને પછી કે હું હારી ધોઉં હારી ધોઉં.
હારી જ ધોવો તમ તારે.
થોડાક કપડાં ધોવા છે, બ્રશ આપી દઈએ.
તમે આગળ કેવું ધોવો છો હું જોઉં છું.
નંબર પ્લેટ નંબર સરખું કરી નાખ.
હા, કઈ નાખો.
આમ નવી કડી નવી હોય ને એવું કરવું પડે.
ઓ હોય ઓલું હતું ઈ નીકળી ગયું લાગે રાહુલ. આ ગાડીનો લાલ કલર નો આવે ને કાંઈક અહીંયા છે ને ઓલો અહીંયા આ નંબર પ્લેટ ની નીચે છે.
હા, એ તો કે દૂર નીકળી ગયું તો
હા, એવું છે. મને એમ થયું કે ન્યા પડી રહી છે ક્યારે નીકળી ગયેલું છે.
બસ હવે ધોવાઈ ગઈ ના
કઈ ધોણી નથી જવા જે સામે ગારો સોઈટો ધૂળ જેવું લાગે.
ગારો જ ન હોય ક્યારે ક્યાં આમે.
ના ના સામે જરી
અરે એ તો ઓઇલ વાળું છે હવે.
એવું છે.
હવે ખાલી આમાં પાણી નાખી દઉં ને એટલે
તો ફેમિલી ગાડી તો ધોવાઈ ગઈ છે ને રાહુલ જો ગાડીને લૂસે છે. ગાડી કેમ લૂસી પડે રાહુલ? તડકાની હુકાઈ ન જાય?
એ ઓઘરા ઓઘરા રે ડાઘા પડી જાય.
ઉઘરા ઉઘરા.
હા, તો અહીંયા તો આ કેમ થઈ ગયું?
હા, એટલે લીટા લીટા પડી જાય એમ કે ને.
એવું થઈ ગયું.
આ તો મને રાહુલ તૂટલું છે કાંઈક. જો ગાડીનું મોડલ કેવું સારું છે.
તૂટલું નથી, તૂટલું નથી, ડાઘો પડી ગયો.
આ હવે સીટ નવી નખાવી જોઈએ ને,
હા,
એ નવો ખર્ચો હવે.
100-150 રૂપિયાના આવે.
વાંધો ને, બીજું હું નખવી દેવું કર.
આને છે ને.
ફાડો છો ના, પણ એ હું લાવ કાઢો છો?
તો શું કરવું આને?
તો કાઢી નાખવાની કઈ કેવી વાતો કરે છો તો એ નહીં નીકળે તમારથી. એ થોડી એમ કઈ નીકળતી છે.
અંદર છે, આને સીટ ખોલવી જોઈએ, કાતર જોઈએ.
તો પણ સીટ ખોલીને તમે કવલ કરી નાખો.
ગાડી સુકાઈ ગઈ છે ને, સાફ બાફ કરી નાખી છે. જો હવે આ કવરનું થોડુંક છે તો કામકાજ કરવાનું છે. કાતર લાવજે લી.
હા, લાવો.
ક્યારનો હાથ કર્યો તો એ અત્યારે આવી છે. એટલે હું બધું કમ્પ્લીટ કાપી નાખું.
વાળ કાપવાના છે તમારે?
વાહ, નથી કાપવાના, તારા આગળ ટકો કરી નાખી નકર.
મારા નહીં, તમારા. જો આમ જો કેવા થઈ ગયા હાવ.
કેવા થઈ ગયા?
જો ચોટલી આખી વળી જાય, જો આમ કરીને.
તારે તારી તારી કરતા સારા છે, મૂકી દે.
કે ચોટલી વળી જાય.
તો આ ગાડીનું કામકાજ કરી નાખું કા?
કરી નાખે ને. એટલે જો રાહુલ કાપે રાખ્યા છે સીટ.
સીટ નથી હવે, સીટનું કવર છે.
તો હા, ઈ સીટનું કવર હાલે ગમે ઈ.
બોલતા થાવ ને સીટ શું શું કરે
ગાડી મારે થોડી આખવી, તમારે આખવી.
તો એટલી તો ખબર હોય ને, સીટ કહેવાય, સીટનું કવર કહેવાય.
એવી કઈ ખબર ન પડે. હરખી કાપજો હો, નકર તમે સીટ જ કાપી નાખશો સીટનું કવરની બદલે.
યા તો નિરાતે નિરાતે થોડું થોડું કાપું છું, પૂરું કપાઈ જાય ને. તો ફેમિલી હવે સાંજના 6 વાગી ગયા છે ને જો અહીંયા અમારે મોર જો કરાય પોઈને કેવો મસ્ત ઊભો છે. આ બધું ફરે તો ખબર પડે, ધીમે ધીમે ફરે છે પણ બેન નો કરી દે તો સારું. આ જો મસ્ત લાગે નહીં? હે.
એક મોલ અહીંયા છે, બે મોલ.
હમ હમ
કળા કેવી હારી કરી કા.
હમ તો ફેમિલી સાંજના 7:45 વાગી જશે અને જમવાનો ટાઈમે થઈ ગયો છે. તો આપણે વિડીયોને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ ને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.